કાલ ગીત રેકોર્ડિંગ કરાવવાનું હોય તો સાહેબ એવી ઘટના બને છે કે હું ગીત પણ રેકોર્ડિંગ નથી કરાવી શકતો. એ ગીત બનાવ્યું એના પછી કંઈ ગીત બનાવવાનો વેત આપણને મળતો નથી. જય માતાજી મિત્રો, હું છું આપનો બહાદુર ઠાકોર અને આજે ખાસ જણાવવાનું છે મારા વાલા વડીલો મિત્રોને દરેકને કે મિત્રો, ઇન્સ્ટામાં તો મને ખૂબ સપોર્ટ કરો છો, ફેસબુકમાં પણ બહુ સપોર્ટ કરો છો સાહેબ, પણ એક યુટ્યુબમાં સપોર્ટ ઓછો મળે છે. તો હું મારા ભાઈઓને, દરેક મારા સબસ્ક્રાઈબર મિત્રો અને અથવા કોઈ બી મને જે જુએ છે, પસંદ કરે છે, કમેન્ટ કરતા હોય છે ને એ લોકો સપોર્ટ કરતા હોય છે સાહેબ, તો એ લોકોને હું બે હાથ જોડીને અપીલ કરું છું કે મિત્રો, મને એક યુટ્યુબમાં સપોર્ટ કરો સાહેબ, અને તમારા બધાના સપોર્ટથી હું એક ગીતો બનાવવાની તૈયારી કરું એવું મારું એક સપનું છે કે હું ગીતો બનાવું. પણ મારી જોડે એક એવી પરિસ્થિતિ છે કે તમને ખબર તો છે જ, બધાને ખબર છે કે બહાદુર ગીતો બનાવવામાં તો ઘણું કરે, પણ કારણ કે એક પરિસ્થિતિના કારણે હું નથી કરી શકતો. અને મારી જોડે એવી ઘટના પણ બને છે સાહેબ, તમને બધાને ખબર જ છે કે કાલ ગીત રેકોર્ડિંગ કરાવવાનું હોય તો સાહેબ એવી ઘટના બને છે કે હું ગીત પણ રેકોર્ડિંગ નથી કરાવી શકતો, એવો સમય આવી જાય છે સાહેબ. એટલે મેં જે ગીત બનાવ્યું હતું, તારી યાદોમાં ઝેર પીને મરીએ બકુ તારા વગર કેમ જીવીએ, જે તમે સાંભળ્યું હતું અને બહુ સપોર્ટ કર્યો લોકોએ. પણ મિત્રો ત્યારે એમ લગભગ દોઢ વર્ષ જેવું થઈ ગયું, ઉપર ઘણો ટાઈમ થઈ ગયો એ ગીત બનાવ્યું, એના પછી કંઈ ગીત બનાવવાનો વેત આપણને મળતો નથી. અને ઘણા લોકો કહેતા હોય બહાદુરભાઈ બે હજાર રૂપિયા કાઢવા, પણ એક ગરીબ ઘરની પરિસ્થિતિમાં કાઢવા એટલે બહુ અઘરું કહેવાય. પણ તમે સપોર્ટ કરશો તો યુટ્યુબમાંથી ઇન્કમ આવશે, ફેસબુકમાંથી આવશે, તો હું એ ગીત બનાવીશ. પણ અત્યારે એવું ચાલતું હોય છે એટલે ખાસ કરીને હું બનાવી શકતો નથી. પણ તમારા બધાનો સપોર્ટ હશે તો હું ગીતો બનાવીશ. હા, અને એક આપણું સપનું છે કે કલાકાર બનવાનું, તમને બધાને ખબર છે. પણ મિત્રો એક સપોર્ટ નથી મળતો, એના કારણે હું નથી બનાવી શકતો. અને ઇન્સ્ટાગ્રામની અંદર તો સાહેબ બધાને ખબર છે કે કાંઈ મળતું નથી, ખાલી પ્રમોશનનો જે મને આપતા હોય છે, જે લોકો પ્રેમથી આપતા હોય તો એના હું એક બનાવતો હોઉં છું. ખાસ કરીને જે તમને બધાને ખબર છે એ વિડીયો બનાવતો હોઉં છું, અને જે લોકો મને પ્રેમથી આપતા હોય એ આપણે ઘરનું બધું જે કારણ કે હાલતું હોય છે બધું, પણ એટલું બધું નથી મળતું. પણ તમે લોકો સપોર્ટ કરશો મને તો સો ટકા આપણે કરશું મહેનતને ગીતો બનાવવાની કંઈક તૈયારી કરશું. તો તમારા બધાનો સપોર્ટ હોય તો મને સપોર્ટ કરો સાહેબ. ઇન્સ્ટામાં તો ભૂક્કા કાઢી નાખે એટલી લાઇકો આપતા હો છો, કમેન્ટ કરતા હો છો અને ખાસ વ્યૂઝ બહુ સારા આવતા હોય છે. તો એક લાખ અને ચાલીસ હજાર જેવા તો ફોલોવર પણ થવા આવ્યા છે. તો જ્યારે તમારા બધાનો સપોર્ટ હોય, પણ મિત્રો એક મને યુટ્યુબમાં સપોર્ટ કરો. જય માતાજી, જય મેલડીમાં. અને ખાસ કરીને આટલી મારી નમ્ર વિનંતી છે, અને તમારા બધાનો સપોર્ટ હશે તો હું પણ એક ગીત પણ બનાવવાની તૈયારી કરીશ. અને જે ગીતો ઘણા લોકો કહેતા હોય બહાદુરભાઈનું ગીત રેકોર્ડિંગ મારે કરવું છે, અને ખાસ કરીને ફાઇનલ હું તારીખે પણ આપી દેતો હોઉં છું કે મારે આ ગીત કરવાનું છે, પણ સાહેબ એવો સમય આવી જાય છે કે ગીત કરવાનું પણ કન્ફર્મ નથી થતું સાહેબ. એટલે આવી ઘટના પણ મારી જોડે બને છે. અને ખાસ કરીને જ્યાં સપોર્ટ જે લોકો કરે છે, સમય સમયને ના કહેતા માન આપો તો બધું સારું થવાનું છે. પણ આપણો સમય અત્યારે ખરાબ ચાલે છે, બધાને ખબર છે કે બહાદુરનો સમય અત્યારે નથી ચાલતો સાહેબ. પણ સમય તમારા બધા સપોર્ટ હશે તો હું સમય પણ બદલી જશે. એ બધા મને વિશ્વાસ છે કે તમે લોકો સમય બદલાવા માગો છો, પણ એ ટકોર તો લાગવાની જ છે જીવનની અંદર, કે ટકોર લાગ્યા સિવાય કે હીરો ઘસતા હોય તો જ્યાં ઘસાય ત્યારે એને મજબૂત થતો હોય છે. ત્યારે નહીં કહેતા કે સાહેબ જ્યાં ટકોરું લાગ્યા રાખે અને પછી આપણી કંઈક હોય છે. તો આવી ઘટના મારે બહુ બની રહી છે. અને ઘણા ખરા ગીતો મારે ગીતો ગાવાનું હોય પણ સાહેબ નથી થઈ શકતું, અને કાલ રેકોર્ડિંગ કરવાનું હોય તો એ પણ કન્ફર્મ નથી થતું. જુઓ, એટલે ખાસ કરીને સપોર્ટ કરો. જય માતાજી, જય માતાજી.